બોલો ગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મારા ગુરુજીનો બાગરડિયા મણો, મારા ગુરુજીનો બાગરડિયા મણો, હે એના ફૂલડાનો નો આવે પાર બગીચો મારા સંતોનો. એના ફૂલડાનો નો આવે પાર બગીચો મારા સંતોનો. હે પેલા જુગમાં કોણ એના માળી રે બન્યા? પેલા જુગમાં કોણ એના માળી રે બન્યા? હે પેલા જુગમાં પ્રહલાદ એના માળી રે બન્યા. પેલા જુગમાં પ્રહલાદ એના માળી રે બન્યા. હે એના ફૂલડા વેરાયવા તારણ પાંચ બગીચો મારા સંતોનો. હે એના ફૂલડા વેરાયવા તારણ પાંચ બગીચો મારા સંતોનો. હે મારા ગુરુજીનો બાગરડિયા મણો, હે એના ફૂલડાનો નો આવે પાર બગીચો મારા સંતોનો. હે બીજા જુગમાં કોણ એના માળી રે બન્યા? બીજા જુગમાં કોણ એના માળી રે બન્યા? હે બીજા જુગમાં હરિશ્ચંદ્ર માળી રે બન્યા. બીજા જુગમાં હરિશ્ચંદ્ર માળી રે બન્યા. હે એના ફૂલડા વેરાયવા તારણ સાત બગીચો મારા સંતોનો. હે એના ફૂલડા વેરાયવા તારણ પાંચ બગીચો મારા સંતોનો. હે મારા ગુરુજીએ બાગરડિયા મણો, એના ફૂલડાનો નો આવે પાર બગીચો મારા સંતોનો. હે ત્રીજા જુગમાં કોણ એના માળી રે હતા? ત્રીજા જુગમાં કોણ એના માળી રે હતા? હે ત્રીજા જુગમાં ધર્મ રાજા માળી રે બન્યા. ત્રીજા જુગમાં ધર્મ રાજા માળી રે બન્યા. હે એના ફૂલડા વેરાયવા તારણ નવ બગીચો મારા સંતોનો. હે એના ફૂલડા વેરાયવા તારણ નવ બગીચો મારા સંતોનો. હે મારા ગુરુજીનો બાગરડિયા મણો, હે એના ફૂલડાનો નો આવે પાર બગીચો મારા સંતોનો.
હે ચોથા જુગમાં કોણ એના માળી રે બન્યા? ચોથા જુગમાં કોણ એના માળી રે બન્યા? હે ચોથા જુગમાં બલિ રાજા માળી રે બન્યા. ચોથા જુગમાં બલિ રાજા માળી રે બન્યા. હે એના ફૂલડા વેરાયવા તારણ બાર બગીચો મારા સંતોનો. હે એના ફૂલડા વેરાયવા તારણ બાર બગીચો મારા સંતોનો. હે મારા ગુરુજીનો બાગ રળિયામણો, હે એના ફૂલડાનો નો આવે પાર બગીચો મારા સંતોનો. હે મારા ગુરુજી બગીચામાં ફરવા ગયા. મારા ગુરુજી બગીચામાં ફરવા ગયા. હે એનો બગીચો છે બાવનથી બાર બગીચો મારા સંતોનો. હે એનો બગીચો છે બાવનથી બાર બગીચો મારા સંતોનો. હે પાંચ સાત નવ બાર ને ભેગા રે કર્યા, એના તેત્રીસ કરોડ થાય બગીચો મારા સંતોનો. હે એના તેત્રીસ કરોડ થાય બગીચો મારા સંતોનો. હે મારા ગુરુજીનો બાગ રળિયામણો, હે એના ફૂલડાનો નો આવે પાર બગીચો મારા સંતોનો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગુરુદેવની જય. તો મિત્રો, સરસ મજાનું ગુરુદેવનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.